પાલીતાણાથી નજીક આવેલા શંખેશ્વરપૂરમ તીર્થ ખાતે 3 મુમુક્ષોની દીક્ષા પ્રસંગ યોજાઈ. પાલીતાણાના શંખેશ્વરપૂરમ તીર્થ ખાતે 3 મુમુક્ષોની દીક્ષા યોજાઈ. પરમ પૂજ્ય આચાર્ય શ્રી લબ્ધિચંદ્રસાગરજી સુરેશ્વરજી મહારાજ સાહેબ તેમજ સાધુ સાધ્વીજી ભગવંતો નિશ્રામાં 3 દીક્ષાર્થીઓની દીક્ષા સંપન્ન થઈ. પરમ પૂજ્ય આચાર્ય શ્રી લબ્ધિચંદ્રસાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ નિશ્રામાં સુપ્રસિદ્ધ જૈન વિધિકાર અને જૈન સાધુ સાધ્વીજીઓના ન્યાય દર્શન સહિત જૈન શાસ્ત્રોના પંડિત ધનંજયભાઈ તેમણે પાલીતાણા પાસે આવેલ વિજ્ઞાન તીર્થ શંખેશ્વરપુરમમાં તીર્થ પ્રેરક આગમ પરિચય વાચના દાતા આચાર્ય શ્રી લબ્ધિચંદ્રસાગર સુરેશ્વર મહારાજ સાહેબ નિશ્રામાં જૈન દીક્ષા સ્વીકારી તેમનું નામકરણ થયું. મુનિશ્રી ધ્રુવેશચંદ્ર સાગરજી મહારાજ સાહેબ, મુમુક્ષ રીતિકાબેન તથા મુમુક્ષ રિંકલબેન દીક્ષા લઈને સંયમ જીવન સ્વીકાર્યું. તેમના પણ નામકરણમાં પરમ પૂજ્ય વિદેહી યશાશ્રીજી મહારાજ સાહેબ અને પરમ પૂજ્ય શ્રી યુગાદી યશાશ્રીજી મહારાજ સાહેબ થયું. દીક્ષા પ્રસંગે મોટી સંખ્યામાં ભારતભરમાંથી શ્રાવક શ્રાવિકાઓ ઉપસ્થિત રહ્યા હતા.